આજે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા જામનગરના બાજરા સંશોધન કેન્દ્ર ખાતે પ્રાકૃતિક કૃષિનો પરિસંવાદ અને ટેકનોલોજી વીક, આ બંને કાર્યક્રમોનું અહીં આયોજન થયું હતું. એમાં વરિષ્ઠ ખેતીવાડી અધિકારીઓ, કૃષિ નિષ્ણાતો, કૃષિ વૈજ્ઞાનિકો હાજર રહ્યા હતા. જિલ્લાના પ્રગતિશીલ ખેડૂતો પણ હાજર રહ્યા હતા અને પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો પણ હાજર રહ્યા. અહીં ખેડૂતોને સન્માનવામાં આવ્યા હતા, પ્રગતિશીલ ખેડૂતોને, અને પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતોએ પોતાની કૃષિની જણસીઓના અહીં સ્ટોલ રાખેલ, જેનો પણ ખેડૂત ભાઈઓ પૂરો અભ્યાસ કરી શકે, જોઈ શકે અને જરૂરી માહિતી મેળવી શકે. જ્યારે પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધી રહ્યો છે ત્યારે ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ વિશે જરૂરી માર્ગદર્શન અને માહિતી આપવા માટે આ પરિસંવાદ ખૂબ જ મહત્ત્વ બની રહેશે એવું મારું માનવું છે.